પરિચય. Ramapir અથવા Ramdev Pir, જેમને રણુજાવાળા Ramapir તરીકે પણ ઓળખવામાં આવે છે, ગુજરાત અને રાજસ્થાનમાં પૂજાતા લોકદેવતા છે. તેઓ એક ધાર્મિક પુરુષ અને લોકવીર છે, જેમણે સમાજમાં સમાનતા, કરુણા અને માનવતાના સિદ્ધાંતો ફેલાવ્યા હતા. રામાપીરને ખાસ કરીને હિન્દુ અને મુસ્લિમ સમુદાય બંનેમાં શ્રદ્ધાપૂર્વક માનવામાં આવે છે. તેમને હિન્દુઓના દેવ અને મુસ્લિમોના પીર તરીકે ઓળખવામાં આવે છે. તેમનું મુખ્ય સ્થાન ગુજરાતના મોરબી જિલ્લામાં આવેલા રણુજા ગામમાં આવેલું છે. આ મંદિર અનન્ય છે કારણ કે અહીં હિન્દુ અને મુસ્લિમ પદ્ધતિઓ બંને અનુસાર પૂજા થાય છે. જન્મ અને ઇતિહાસ. રામાપીરનો જન્મ તાળા ગામ, હાલમાં રાજસ્થાનના બારમેર જિલ્લાના નજીક, માં થયું હતું. તેમના પિતાનું નામ રાજા અજમલજી અને માતાનું નામ મહાદેવી અથવા મેનાદેવી હતું. એવું માનવામાં આવે છે કે તેઓ ચૌધરી રાજપૂત વંશમાં જન્મેલા હતા. રામાપીરના જન્મ સમયના ચમત્કારિક ઘટનાઓ તેમજ તેમના શૈશવથી જ દર્શાવાતા અદ્ભુત ગુણો વિશે લોકકથાઓમાં વિવિધ વર્ણનો મળે છે. તેઓ બાળપણથી જ અન્યાય અને ભેદભાવ વિરુદ્ધ ઊભા રહેતા. તેઓએ જીવનભર સમાજમાં સમરસતા અને ભાઈચારો સ્થાપિત કરવાનો સંદેશ આપ્યો. ખાસ કરીને શોષિત અને પીડિત લોકોની સહાય માટે તેમણે ઘણું કાર્ય કર્યું. તેમનું કાર્ય અને સિદ્ધાંતો. રામાપીરના મુખ્ય સંદેશો હતા: જાતિ અને ધર્મથી ઉપર ઉઠીને માનવતાની સેવા કરવી, ભ્રષ્ટાચાર અને શોષણ વિરુદ્ધ અવાજ ઉઠાવવો, હિન્દુ અને મુસ્લિમ વચ્ચે એકતા સ્થાપિત કરવી, જરૂરતમંદોને મદદ કરવી, ભૂખ્યા પિયાસાઓને અન્ન પાણી આપવું. તેઓ પવનાર નામના ઊંટ પર સવાર થઈને આસપાસના ગામોમાં લોકોની સેવા માટે જતા. લોકકથાઓ મુજબ તેમના હાથમાં એક લોહિત ધ્વજ, લાલ ઝંડો, હંમેશા રહેતો. રણુજાવાળા રામાપીરનું મંદિર. સ્થળ. રણુજાવાળું મંદિર ગુજરાતના મોરબી જિલ્લાના રહિયાણ વિસ્તારમાં રણુજા ગામમાં આવેલું છે. આ મંદિર માત્ર ગુજરાતમાં નહીં, પણ આખા ભારતમાં, ખાસ કરીને રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં રહેલા શ્રદ્ધાળુઓ માટે અગત્યનું ધાર્મિક સ્થળ છે. મંદિરની વિશેષતાઓ. મંદિરમાં રામાપીરની મૂર્તિ લાલ રંગના પોશાકમાં શોભાયમાન છે. અહીં ધૂણી જલાવવામાં આવે છે, એક પવિત્ર અગ્નિ જે સતત બળી રહી છે. હિન્દુ મુસ્લિમ પદ્ધતિઓ સાથે સેવા અને ચાદર ચઢાવવાનું મહાત્મ્ય છે. દર શુક્રવારે હજારો ભક્તો મંદિરમાં દર્શન માટે આવે છે. ભાદરવા સુદ બીજ, જેને રામદેવ જયંતી કહે છે, ખૂબ વિશાળ મેળો ભરાય છે. ભક્તિ અને લોકપરંપરા. રામાપીરના ભક્તો તેમના નામ સાથે જસ ગાતા હોય છે. લોકસંગીત, સ્પેશલી આરતી, ભજન અને કાવ્યો દ્વારા તેમની સ્તુતિ થાય છે. ઘણા ભક્તો માનતા હોય છે કે Ramapir તેમને સ્વપ્નમાં દર્શન આપે છે અને માર્ગદર્શન આપે છે. અહીં કેટલાક લોકભક્તિઓના ઉદાહરણો: જોગમાય Ramapir, રણુજાવાળા Ramapir. ઘોડલિયા ભજન પણ ખૂબ પ્રચલિત છે, જેમાં કાવ્યો ગાઈ રામાપીરની મહિમા વર્ણવાય છે. મુસ્લિમ સમુદાયમાં માન્યતા. મુસ્લિમ ભક્તો રામાપીરને રામશાહ પીર કહે છે. તેઓ પીર તરીકે તેમની કદર કરે છે અને દરગાહ જેવી રીતે રણુજાનું મંદિર ભાવે છે. ચાદર ચઢાવવી, ધૂપ બળાવવી અને દુઆ માગવી, આ બધા કાર્યક્રમો મંદિરમાં થાય છે, જે આપસી ભાઈચારા અને ધર્મસહિષ્ણુતા દર્શાવે છે.
પ્રસિદ્ધિઓ અને સંગઠનો. ભારતમાં અને વિદેશમાં, ખાસ કરીને કેન્યા, તાન્ઝાનિયા, you કે અને યુ એસ, રામાપીરના મંદિરો સ્થાપાયેલા છે. Ramapir સેવા મંડળો અને Ramapir ભક્ત મંડળો અનેક સામાજિક સેવા કાર્ય કરે છે. વાલ્મીકી, મેઘવાલ, ચૌહાણ, ભીલ, દરજી વગેરે જાતિઓમાં Ramapir પ્રચલિત છે. રામાપીરની વારસો. તેમની વારસાને જીવંત રાખતા ભક્તો તેમના માર્ગે ચાલીને સમાજ સેવા કરે છે. આજે પણ ઘણા લોક રામાપીરના નામે મનોકામના પૂરી થયા પછી પદયાત્રા કરે છે. નિષ્કર્ષ. Ramapir રણુજાવાળા માત્ર એક ધાર્મિક વ્યક્તિત્વ નહીં, પરંતુ એક સમાજ સુધારક હતા, જેમણે ભાઈચારા, સમરસતા અને માનવતાનો સંદેશ આપ્યો. તેમના ભક્તો આજે પણ તમામ ધાર્મિક, ભાષીય અને જાતીય ભેદભાવને અવગણી ભક્તિ કરે છે. રણુજાનું મંદિર એ એક એવું તીર્થ છે જ્યાં સાચી એકતા અને ભક્તિ જોવા મળે છે. તેઓ આપણને શીખવે છે કે માનવ સેવા એ જ ઈશ્વર સેવા. આ સંદેશ આજે પણ એટલો જ સંબંધિત છે જેટલો કે તેઓના સમયમાં હતો.